જો હું તમને બતાવું, ઘંટીમાં ઝીણો લોટ દળાય ને પછી ઘંટી આવી ભરેલી હોય. અત્યારે મેં ચણાનો લોટ દળેલો છે. ચણાનો લોટ દળીએ કે ઘઉંનો લોટ દળીએ, ઝીણો લોટ દળાયેલા પછી ઘંટીમાં વધારે લોટ ચોટેલો હોય, એટલા માટે છેલ્લે સાફ કરવા માટે આમાં છેલ્લે જાડો લોટ દળવાનો. અમે છેલ્લે ભાખરીનો જાડો લોટ દળીએ આમાં, એટલે આપણી થોડી ઘણી તો ઘરઘંટી એના લીધે જ સાફ થઈ જાય. હવે હું તમને જાડો લોટ દળ્યા પછી ઘંટી બતાડીશ. અને જુઓ, જાડો લોટ અમે આ 3 નંબરની જારીમાં દળીએ છીએ. એમાંથી લાડવા બને, લાપસી, ભાખરી જે બનાવવું હોય એ બધું બની જાય. આ 3 નંબરની જારીમાં જાડો લોટ દળીએ ઘઉંનો. મેં અહીંયા લખી પણ રાખ્યું ભાખરી. જાળી બદલાવવા માટે જાળી કાઢીને તો આવી ભરેલી છે ઘંટી ઝીણો લોટ દળેલા પછી. આપણે જાડો લોટ દળવાની જાળી ચડાવી દઈશું. જુઓ, જાડું દહીણું દળી અને પછી ઘંટી આટલી સાફ થઈ ગઈ. અને અહીંયાથી જાળી નીકાળીએ ને તો જોઈ, જુઓ, અડધી સાફ થઈ ગઈ ઘંટી જાડું દહીણું દળ્યા પછી. ઝીણા દહીણામાં વધારે લોટ ચોંટી જાય, એટલે હંમેશા છેલ્લે જાડું દહીણું દળી અને પછી જ ઘંટી સાફ કરવી, તો આપણે ઘંટી સાફ કરવામાં એકદમ સરળતા રહે છે. સૌથી પહેલાં તો મિત્રો, હું આ વેક્યુમ ક્લીનરથી ઘંટી સાફ કરી લઉં છું. વેક્યુમ ક્લીનરથી એકદમ ફટાફટ ઘંટી સાફ થઈ જાય છે. જુઓ મિત્રો, ફટાફટ લોટ બધો ખેંચાય છે. અહીંયા મતલબ બ્રશ આપેલું જ છે ઘંટીની સાથે, એનાથી જ અહીંયા પાછળના ભાગમાં બોલ હોય છે ને, આ બોલ આ વાળા, ત્યાં આ બ્રશથી સાફ કરવું જ પડે, કારણ કે વેક્યુમ ક્લીનરથી ત્યાં બહુ સાફ ના થાય એટલે. અને એક વખત આ બ્રશ ત્યાં બધીમાં ફેરવી લેવાનો આવી રીતના, અને પછી વેક્યુમ ક્લીનર ફેરવી દે આવી રીતના. ઘંટી બહુ જ ઈઝી રીતે સાફ થઈ જાય પછી. પછી જો આવી રીતના બ્રશ ફેરવી અને જુઓ, આ વેક્યુમ ક્લીનરથી લોટ. અને સામે સ્ટોપર છે ને ત્યાં. જુઓ મિત્રો, જારી કેટલી ફટાફટ સાફ થઈ જાય ને આ વેક્યુમ ક્લીનરથી. પહેલાં વેક્યુમ ક્લીનરથી સાફ કરી લો અને પછી કરી લો કપડાથી સાફ. જુઓ, અને આ જુઓ, આ છે ઘઉંના લોટની જારી, ઝીણી જારી.
તો જુઓ મિત્રો, કેવી જલ્દી રીતે સાફ થઈ જાય. મમ્મી ઊંધી રીતે સાફ કરશે હવે, જોજો.
લો ને તો તમે વેક્યુમ ક્લીનર વાળી જ ઘરઘંટી લેજો. આ તપેલું અને આ બંનેને તો ધોઈ લીધેલા છે, ધોઈ નાખ્યા પાણીથી. તપેલાને ધોઈ નાખ્યું એટલે એ તો ફટાફટ ધોઈ લે એટલે સાફ થઈ જાય. ઘંટી ક્લીન થઈ ગઈ છે, જુઓ, વેક્યુમ ક્લીનરથી. અને છેલ્લે જો આ કોરું કપડું લઈ લીધું અને આ કોરા કપડાથી આખી ઘરઘંટીને ફરીથી સાફ કરી લઈશ આવી રીતના. ખાલી સેજ પણ જરા પણ લોટ ચોઈટો હોય ને તો એ સાફ થઈ જાય એટલા માટે. જો આવી રીતના. જો મિત્રો, આ કોરું કપડું ફેરવી લેવાનું એટલે એકદમ સરસ થઈ જશે. સેજ પણ લોટ ચોઈટો હોય ને તો એ પણ સાફ થઈ જાય. તો મિત્રો, તમે જોઈ શકો છો, જો આટલી મસ્ત ક્લીન થઈ ગઈ છે ઘરઘંટી. નજીક થઈને બતાવું. આ બોલની અંદર લોટ હોય ને એ પણ આવી જાય ઘરઘંટીમાં વેક્યુમ ક્લીનરથી. હવે આપણી ઘરઘંટી આટલી ક્લીન થઈ ગયેલી છે. અને આ વિડીયો જે ગૃહિણી ઘરઘંટી લેવાનું વિચારે છે અને જેને નવી નવી જ ઘરઘંટી લીધી છે તેને ખાસ ઉપયોગી બનશે. જે લોકો કાયમ માટે ઘરઘંટીનો ઉપયોગ કરતા હોય એ લોકોને તો ખબર જ હોય કે કેવી રીતના ઘરઘંટી સાફ કરવી, પરંતુ જે હજુ નથી લીધી વિચારે છે તે લોકોને ખાસ ઉપયોગી બનશે. તો મિત્રો, મારો વિડીયો ગમે તો લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને હવે હું જો આ ઝીણા લોટની જારી છે ને એ અંદર ચડાવી અને રાખી દઉં બંધ કરીને. અને અમે એટલા વર્ષ ત્યાં ઘરઘંટી લીધી, પણ અમારે આમાં ઘણાને જીવડા પડી જાય, ધનેડા પડી જાય એવું હોય છે કમ્પ્લેન. પણ અમારે કોઈ દિવસ આની અંદર જીવડું કે ધનેડું કાંઈ નથી પડ્યું. આવી રીતના સાફ કરીને મૂકી દે.
તો મિત્રો, મળીશું ફરીથી નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.